તો વાત કરીએ ખેડાની, તો ખેડાના કઠલાલમાં ગેરકાયદેસર દબાણ મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું કે જ્યાં જમણીના ગ્રામજનો દ્વારા અપાયું આવેદનપત્ર. ત્યારે જમીનમાં જે માટી પુરાણને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ત્યારે પુરાણથી ખેડૂતોનો જે આવવા જવાનો રસ્તો બંધ થયો છે, ત્યારે કસૂરવારો વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી.
વર્ષોથી મારા દાદા, મારા ફાધર આ જમીન કાયદેસર લીગલી સાત બારમાંથી અમે વાવતા હતા, પરંતુ જે પ્રાગજીભાઈ મોહનભાઈ તારાણી નામનો જમીન રાખનાર એક વ્યક્તિ અમને એવું કહેશે કે ભાઈ, આ જમીન તમારી નથી. વચ્ચે માટી પુરાણ ચાલતું હોવાથી અમે રજૂઆત કરી, ભાઈ, અમારી જમીનમાં માટી નાખશો નહીં, તો એ વ્યક્તિએ અમારી પર પોલીસ સ્ટેશનમાં ખોટી ફરિયાદ કરી. અમારું અમારું ગામ જમણી છે અને સર્વે નંબર ચાર છે અને એ સર્વે નંબર જૂનો ત્રણ પૈકી હતો, પરંતુ અત્યારે એની અંદર ત્રણથી તેર સર્વે નંબરો પડેલા છે. એટલે અત્યારે હાલ એ પાર્ટીએ એ જે જમીનની ચારે બાજુ દિવાલ અને તારની ફેન્સિંગ મારેલ છે. અંદર કાયદેસરનો જમણીથી કઠલાલ, જીતપુરા કઠલાલને જોડતો રસ્તો બંધ કરેલો છે. અંદર સ્મશાન પણ આવેલું છે. અંદર બે તળાવો હતા અને હોળી બાળવાની વર્ષોથી જે અમારી જગ્યા હતી એ જગ્યા ઉપર કાયદેસરનો કબજો કરેલો છે. એ બાબતે અમે માન્ય ધારાસભ્યશ્રીને રજૂઆત કરી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છીએ. વર્ષોથી મારા દાદા, મારા ફાધર આ જમીન કાયદેસર લીગલી સાત બારમાંથી અમે વાવતા હતા, પરંતુ જે પ્રાગજીભાઈ